અમદાવાદની ગુજરાત કોલેજમાં વિદ્યાર્થીઓને પડતી અગવડો સામે NSUI દ્વારા યોગ્ય પગલાં લેવા માટે માંગ કરવામાં આવી. વર્ષ 2020માં કોરોના સમયગાળાથી કોલેજની હોસ્ટેલ બંધ હાલતમાં છે, જેના કારણે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને રહેવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. NSUIએ કોલેજની હોસ્ટેલ ફરીથી શરૂ કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. કોલેજમાં કેમિસ્ટ્રી લેબોરેટરીના વર્ગખંડોને નાના વર્ગખંડોમાં રૂપાંતર કરવામાં આવ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓને અભ્યાસમાં અવગડ થાય છે. NSUIએ આ વર્ગખંડોને જરૂરિયાત પ્રમાણે મોટા વર્ગખંડોમાં રૂપાંતર કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે, જેથી વિદ્યાર્થીઓને યોગ્ય શૈક્ષણિક માહોલ મળી શકે. કોલેજમાં પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ પણ યોગ્ય રીતે ઉપલબ્ધ નથી, જેના કારણે વિદ્યાર્થીઓને રોજિંદા જીવનમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. NSUIએ કોલેજમાં પ્રાથમિક સુવિધાઓમાં સુધારો કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે, જેથી વિદ્યાર્થીઓને આરામદાયક અને સુવ્યવસ્થિત માહોલ મળી શકે. આ સમસ્યાઓને ઉકેલવા માટે NSUI એ કોલેજના પ્રશાસનને તાત્કાલિક પગલાં લેવાની વિનંતી કરી છે. NSUIએ જણાવ્યું છે કે આ સમસ્યાઓના ઉકેલથી કોલેજમાં શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો થશે અને વિદ્યાર્થીઓને યોગ્ય શૈક્ષણિક માહોલ મળશે.